પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા પ્રિયા સિનેમા પાછળ ધ એરોસ્પ્લેટમાં ફ્લેટમાં પાર્કિંગની બાબતે બે વ્યક્તિ વચ્ચે શરૂઆતમાં શાબ્દિક બોલાચાલી થઈ હતી જે ટૂંક સમયમાં હિંસક મારામારીમાં પરિવર્તિત થઈ હતી આ ઘટનામાં એક યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક ગોત્રી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા જોકે હોસ્પિટલના તબીબોએ તપાસ બાદ યુવકને મૃત જાહેર કર્યો હતો તબીબોના જણાવ્યા અનુસાર યુવકને માથામાં ગંભીર ઈજાઓ પહોંચી હતી જેના કારણે સારવાર દરમિયાન દરમ્યાન તેનું મૃત્યુ નીપજ્યું હતું મૃતકની ઓળખ ત્રીસ વર્ષીય અક્ષય નરેન્દ્ર કુરપાણે તરીકે થઈ છે આ ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની તપાસ કામગીરી હાથ ધરી હતી પોલીસે ઘટનાને લઈને જરૂરી કાર્યવાહી શરૂ કરી છે ધારો ફ્લેટ છે પાણીની ટાંકી ત્યાં આગળ એક મારા મારા ધારો ફ્લેટ ની નીચે થર્ડ ફ્લોર પર એક વ્યક્તિ રહે છે નો યુપીથી છે મહેનત થયો છે એમના રહેવા આવ્યો છે પાર્કિંગ બાબતમાં ઝઘડો થયો હતો ભાઈને કહી બોલો તો પણ ભાઈ મારો ભાઈ એવો છે કે કોની સાથે ઝઘડતો કાયરે નથી ને આલી બાબતમાં ભી એને એક જ એને કીધુંતું કે ભાઈ આપ કેસા કેસા બોલ રયો ગ્રુપમાં મેસેજ પણ કર્યો તો કે તું જાણતા નહીયે યુપી વાળો કુછ ભી કર લુંગા એસા જેસા આપ મે મેરા પ્રોસેસ કરુંગા મને જાણતા નહીયે એક્ચ્યુલી ભાઈ એ ગાડી ધામ મેકી થી એની ગાડી રોડ બહાર રોડ પર મેકી ના આયોય મારો ભાઈ એવો છે કે એને એક વખત મારો ભાઈને કહેવાનું એવું હતું કે તું મને એક વખત કે તો કરી યા તો કોને કે તો

બે ત્રણ જન હજુ હતા એ મને કેતા કેતા મને ડાયરેક્ટ બોલ્યો કે બે ત્રણ જન હજુ છે એની સાથે હતા પ્લાનિંગ કરી માર્યો છે વર્ષ એ હમણાં એક જ મહિનો થયો છે અહીંયા રેવા આવ્યો છે કેવું છે અને અમને ખબર શું કરે છે કેમ કે અમે આટલા વર્ષોથી રહીએ છીએ આજુબાજુ અમે કોને ઓળખતા નહી કોની સાથે વાત પણ નથી કરતા આજની તારીખમાં આખી ફ્લેટમાં અમે કોને નથી ઓળખતા એ લોકો આટલા વર્ષોમાં ખાલી પ્રમુખ જે મેન છે એમની સાથે જ વાત કરે બીજું એમ કોની સાથે વાત ના ના હજુ સુધી અમારે તો એ એવું છે ને કે ક્યારે કોની સાથે કોઈ ઝઘડો બી નહીં હતો તો એટલી શાંત સોસાયટી છે બહુ શાંત છે એમાં કે ઝઘડો વગેરે કઈ થતો જ નહી ક્યાં મારો ભાઈ આર્કિટેક્ટ ઓફિસમાં જોબ કરતો હતો ટ્રીપલ આઈડી માં ત્યાં જોબ કરે છે અને સવાર સાંજે એ રેપિડો મારે છે એ આજેની પ્રજા હતી તો બી આખો દિવસ રેપિડો માર્યો ને બપોરે ઘરે આવ્યો આવતો એ રેપિડો કરીને ઘરે આવ્યો અને એટલામાં આ બપોરે આવીને ડાયરેક સુઈ ગયો મને ખબર નહીં અમને કઈ બાબત વાત હશે તો કેવું રીતે તો સાંજે કઈ ગયો હશે દીદી ને ત્યાં જઈને પાછો આવ્યો અને એટલામાં એ ડાયરેક્ટ દાદરા ચતો હતો એટલા પેલો રેડી જ હતો અને અહીંયા ગામ મારી નાખતું એક જ ગામ મારો છો મોટો જે અહીંયા અને ત્યાં જ જેનું મારા ભાઈ એ થઈ ગયું અને એની સાથે બે ત્રણ જ હતા ધ આરો અફ્રેલ ધ આરો અફ્રેલ રિયા ટોકીજ ચાર રસ્તા ત્યાં આગળ જાય છે હા

જે ભાઈલી વિસ્તારમાં રહે છે અને સોસાયટીમાં પાર્કિંગ બાબતે એ લોકોને ઝઘડો થયેલો અને સાડા આઠ વાગ્યાની આજુબાજુ સુશીલ કુમાર શિંદે છે એમને એમને છાતીના ભાગે એટલે કે ઉપરના ભાગે એક ચપ્પુ કે અથવા છરી જેવું વસ્તુ મારી અને જે તે વખતે મારેલું અને સારવાર દરમિયાન હોસ્પિટલમાં લાવતા એમનું મરણ થયેલ છે અને હાલ એમની પોલીસ ફરિયાદ લઈ લઈને આગળની કાર્યવાહી ચાલુમાં છે આરોપીને અટક કરાવી હાલ ફરિયાદ લેવાનું પ્રોસીજર ચાલુ છે અને એ બાદ એને આટકની કાર્યવાહી કરવામાં આવનાર છે ઓળખતા એવું કંઈ હાલ તપાસમાં જણાઈ આવેલ નથી પણ આ જે ફરિયાદી પાર્ટી છે એ છેલ્લા દોઢેક માસથી જ ત્યાં રહેવા આવેલી હતી એમના મકાનનું રિનોવેશન નું કામ ચાલતું હતું એટલે એ દરમિયાન તેઓ ત્યાં ભાડેથી રહેવા આવેલા હતા અને એમના સોસાયટીના ગ્રુપમાં ચેટ થયેલું એ બાબતે આ એકબીજાને મળતા પેલા સામેવાળાએ ફક્ત હુમલો કરી અને સીધું ચપ્પુ મારી દીધું ટાઈપમાં એ બનેલ નું સરકારીયા માઈકી મોટી સવાલો છે હાલ ચાલુ છે તપાસ ચાલુ છે જે ફરિયાદ લઈ એની પ્રોસિજર ચાલુ છે એનું પીએમ કરાવવાની પણ આગળની કાર્યવાહી ચાલુ છે ફરિયાદી દ્વારા એવું કહેવામાં આવતું કે બે થી ત્રણ વ્યક્તિઓ છે એ તપાસમાં ખુલશે સર એ પણ આગળ કાર્યવાહી કરવામાં આવશે આજુબાજુના નિવેદનો લેવામાં આવશે અને એ આધારે જે પણ આરોપીઓ છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે